સાથીઓ અમે તમને મળવા માટે આવ્યા છે રજૂઆતો ત્યારે આજે નવા વર્ષના પહેલા દિવસે તમને બધાને મળીને પ્રકૃતિ પ્રાર્થના કરીએ છે કે આવનારું નવું વર્ષ સૌ માટે સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને સ્વસ્થ સ્વસ્થ નિરોગી આયુષ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ છીએ સાથે સાથે અમે બધા જાણીએ છીએ હમણાં મંચસ્થ ટીના કીધું કે ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે એકસો બ્યાસી પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે પણ અહીં બેઠેલા તમામ યુવાનો વડીલો માતા બેનો હું અપીલ કરું છું ઘણા બોલે છે મારે કોઈ મશિયા બસીયા બનવું નથી મારે કોઈ સાહેબગીરી બનવું નથી કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે રાખશો ને બધા સાથે હું તમને કહી દે એમ ગુજરાતમાં સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે એમાં તમારી છોટા ઉદેપુરની પણ તણ આવી ગઈ અમારી નર્મદાની પણ બે આવી ગઈ એમાં ડીડિયાપાડામાંથી હું ચૂંટાયેલો છું તો સત્તાવીસ બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી લડે છે કોણ આપણા આદિવાસી લોકો જ લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે હા પાર્ટીઓ અલગ અલગ છે કોઈ ભાજપ લડે છે કોઈ કોંગ્રેસ લડે છે કોઈ આમ આદમી પાર્ટી માંથી લડે છે પણ આખરે વિધાનસભામાં જાય છે ને સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે તો આદિવાસીઓ સત્તાવીસ જણ જ વિધાનસભામાં જાય છે બધાએ બોલવા પડે પણ જયારે આદિવાસી સમાજ માટે બોલવાની વાત હોય એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી કેમ કે એ લોકોને ટિકિટ ની ચિંતા છે આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે કોઈ બોલતું નથી એમને પાર્ટી એ રિમોટ રિમોટ થી ચલવે છે પાર્ટી એમની પાર્ટી ને ટિકિટ થી પડેલી છે ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કેવા માંગુ છું હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે પણ આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી ફામ ફોર્મ મારું પાસ થશે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારો ફોન પાસ થવાનું છે ભાઈ પાસ થવાનું છે નથી થવાનું ને એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું મારા ડેડિયાપાડાના આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના ચૈતર ઉતારીને મૂકી દેશે આ ખુલ્લા મંચ પરથી કહીએ છીએ અમે આદિ અનાધિકાળ થી વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે સિંધુ ખીણ ની સંસ્કૃતિ માં તમે જોઈ લેજો હડપ્પાની સભ્યતા આદિવાસી સંસ્કૃતિ હોય ઓબીસી હોય આપણે આ દેશના મૂળ માલિકો છે આજે મૂળ માલિકો ની હાલત શું બનાવી દીધી છે આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે તમે જોઈ લો આજે મૂળ માલિકોની હાલત શું છે મેતો આપણું બંધારણ કહે છે કે આદિવાસી આ માલિક છે છે અનુસૂચિ નું આર્ટિકલ ક કહે સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશ નો માલિક છે આર્ટિકલ બસો તેતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી ની જમીન કોઈ તીઘો વ્યક્તિ લઈ ના શકે એમાં પ્રાવધાન છે પૈસા એક ઓગણીસો છું તમે વાંચી લેજો આદિવાસી લઈ શકે તો શકે આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસીઓનો મૂળ માલિક છે છતાં આજે મૂળ માલિક ને આ સરકારો આજે મજૂર બનાવી દીધો છે તમે જોઈ લો આપણો ઇતિહાસ રામાયણ ઉઠાવી વાંચી લેશો નો વાંચી લેજો એકલવ્ય જે અંગુઠો કાપીને આપી દીધા ગુરુ દોરાચાર્ય ને કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા તમે મહારાણા પ્રતાપ ઇતિહાસ વાંચી લેજો જયારે હળદી ઘાટી નું યુદ્ધ થયું મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો આદિવાસી ભીલો હતા તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ વાંચી લેજો શિવાજી મહારાજ સાથે દુધા ભીલ આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી મિત્રો તમે જોઈ લો દેશની આઝાદી નો ઇતિહાસ બિરસા મુંડા હોય ખજા નાયક હોય ટાટ્ય ભીલ હોય જયપાલસિંહ મુંડા હોય આજે આવેદન નિવેદન કરવું પડે આજે રોજગારી માટે લડવો પડે ત્યારે અમે આ સરકારોને કેવા કહેવા માંગીએ છીએ આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો ભીલ પ્રદેશ બનાવીને રહીશું દેશ નું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું કેવડિયા કોઈના પાપની તાકાત નથી હિન્દુ મુસ્લિમ નામે લે છે આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનો પણ વિનંતી કરું છું કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી આપણા અધિકારોની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે સંવિધાને લડાઈ સંવિધાને અધિકારો આપ્યા છે આ સરકારો આજ દિન સુધી લાગુ નથી કર્યા એની લીધે અમારા સમાજની હાલત આ છે આજે વિકાસ ની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લગીને બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર કરે છે અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચા ઊંચા બિલ્ડીંગો બનાવી દેવાથી આ વિસ્તારમાંથી નહેરો લઈ જવાથી આ વિસ્તારમાં હાઈવે લઈ જાય

આપણા આદિવાસીઓના બજેટ પર જીવે છે આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતિ લોકો આવીને નેતા બનીને ફરે છે એમને પણ કહેવા માંગુ છું અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું અહીંયા લોટો લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે એવા લોકોને પણ ઓળખી લેજો જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા યોગદાન આપ્યું છે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે શ્રી સરકાર કરી લેવામાં આવે છે કંપનીઓને આપવામાં આવે છે ત્યારે સાથીઓ દર દર ભટકે છે અહીના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે ખોટા વાયદાઓ કરે છે મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રે છે પણ મેં તમને વિસ્થાપિતો નો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ હવે તમે બધા તૈયાર થઈ જાઓ હવે ભીખ નથી માંગવાની આ લોકો જો નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં આપશે તૈયાર છે પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે પોલીસ નો પેલો દાંડો પેલી ગોળી અમે ખાઈશું પણ જોડા નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં આપશે પણ જોડા નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં આપશે આવનારા દિવસમાં માં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે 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 ઉત્પન્ન થતી વીજળી આપણી પાણી આપણું અહીંયા આપેલી જમીનો આપણી છે અહીંયા બનેલી જીઆઈડીસી માં કોલસો નીકળે આપણો છે આ મા ડુંગર માં યુરિનિયમ નીકળે આપણો છે જયારે અમારા આદિવાસી બાળકોના ના શિક્ષકો ની વાત આવે જયારે અમારા રોડ ની વાત